નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dhartiputraમાં. અરબી સમુદ્રની અંદર સાયક્લોનિક સર્જાયું છે, તેને પગલે મિત્રો આજથી ફરી ગુજરાતની અંદર જળબંબાકારની સ્થિતિ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો 24/6/2024ને જો સોમવારની વાત કરીએ તો આજે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ગઈકાલે એટલે કે છેલ્લા 24 કલાકની અંદર રાજ્યની અંદર 60 કરતાં વધુ તાલુકાઓની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ વરસાદ છે તે મેંદરડાની અંદર 3 ઇંચ, વડલી અને પાલીતાણાની અંદર 2-2 ઇંચ વરસાદ નોંધાયો છે. ખાસ કરીને મિત્રો આજથી વરસાદનો મોટો રાઉન્ડ છે તે જોવા મળી શકે છે. આમ બંગાળની ખાડીની અંદર અપર સાયક્લોનિક સર્ક્યુલેશન વધુ સક્રિય બન્યું છે, તેનો ટ્રફ છે તે અરબ સાગર સુધી ફેલાયો છે. ખાસ કરીને મિત્રો આમ બંગાળની ખાડીથી અરબ સાગર સુધીની સિસ્ટમ છે તે સક્રિય બની છે. ખાસ કરીને મિત્રો બંગાળની ખાડીની અંદર બીજું એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન થયું છે, તેનો ટ્રફ બ્રોડ સર્ક્યુલેશન અને ઈસ્ટ વેસ્ટ શિયર ઝોન પણ કેરળથી લઈને મહારાષ્ટ્ર સુધી સક્રિય બન્યું છે. તેને પગલે મિત્રો આથી સંયુક્ત ટ્રફ દ્વારા સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આજે વરસાદનો વિસ્તાર છે તે ખૂબ જ મોટો જોવા મળશે. આમ વાવણી લાયક વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો આજે દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતની અંદર કેટલાક સ્થળોએ મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, વલસાડ, નવસારી અને દાદરા નગર હવેલીની અંદર આજે ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર હળવા વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આ ઉપરાંત મિત્રો જો સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર આજે ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જેમાં ખાસ કરીને મિત્રો નૈઋત્યનું ચોમાસું છે તે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે ગઈકાલે જ આવી પહોંચ્યું હતું, તે પણ આજે આગળ વધ્યું છે. ખાસ કરીને મિત્રો જેની વાત કરીએ તો આજે ભાવનગર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથની અંદર કેટલાક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો 2 થી 3 ઇંચ સુધીનો વરસાદ છે તે જોવા મળી શકે છે. આપણા મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદની અંદર હળવાથી મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ વિસ્તારે અતિ ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો આજે કચ્છની જો વાત કરીએ તો કચ્છની અંદર છૂટાછવાયા સ્થળોએ ગાજવીજવાળો વરસાદ છે તે જોવા મળી શકે છે. તો બીજી તરફ મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ચોમાસાની સ્થિતિને લઈને મોટી આગાહી વ્યક્ત કરવી છે. આમ અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતની અંદર અનાધાર વરસાદ છે તે વરસી શકે છે. આગામી 3 દિવસની અંદર ગુજરાત છે તે પાણી પાણી થઈ શકે છે.
ખાસ કરીને મિત્રો કેટલાક સ્થળોએ 10 ઇંચ કરતાં વધુ પણ વરસાદ ખાબકી જશે. આ વિસ્તારોની અંદર મિત્રો પૂરની પરિસ્થિતિનું નિર્માણ પણ થઈ શકે છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું છે કે દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને આહવા, ડાંગ અને વલસાડની અંદર 8 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાશે, તો સુરત સહિતના ભાગોની અંદર 4થી 5 ઇંચ વરસાદ પડશે. આમ મધ્ય અને ઉત્તર ગુજરાતની અંદર 1 ઇંચ સુધીનો વરસાદ છે તે જોવા મળી શકે છે. આમ આગામી 28 જૂન બાદ ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આમ ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદને કારણે મોટા ભાગની નદીઓ છે તે બે કાંઠે વહી શકે છે. ખાસ કરીને મિત્રો આજથી કરીને 3 જુલાઈ સુધી રાજ્યની અંદર સાર્વત્રિક વાવણી લાયક વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આ વિડીયોની અંદર આટલો જ. જય હિન્દ.